Surat crime બ્રાન્ચની ટીમે 7 વર્ષથી કાપડ માર્કેટમાં ઉઠમણું કરી ભાગી છૂટેલા ઠગ વેપારીને વિસનગરથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. surat crime બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓને આચરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચે બાતમીના આધારે ચોક બજાર તથા સલાબતપુરા પોલીસ મથકમાં નોંધવામાં આવેલા ઠગાઈના ગુનામાં છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા મહેસાણાના વિસનગરના ઠગ વેપારી જીતેન્દ્ર ઉર્ફે જીતુ અંબાલાલ પટેલને વિસનગરથી ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પોતે વર્ષ 2018માં surat શહેરમાં એકતા માર્કેટ શોપ નંબર G5માં યશ ક્રિએશનના નામથી ગ્રે કાપડ તથા તૈયાર માલનો ધંધો મુકેશ પુરોહિત સાથે ભાગીદારીમાં કરતા હતા. આ ધંધામાં ગ્રે કાપડ તથા ફિનિશ માલ વિવિધ દલાલો મારફતે મંગાવતા હતા અને વેચતા હતા. આ દરમિયાન વિવિધ પેઢીમાંથી ગ્રે માલ મેળવી તેની ફિનિશ પ્રોડક્ટ બનાવી તેના પર એમ્બ્રોઇડરીનું જોબ વર્ક કરાવી લઈ નાણાકીય લાભ મેળવી જે પાર્ટીનો માલ રાખ્યો હતો તેને પેમેન્ટ ન આપતા પોતાની પર સલાબતપુરા તથા ચોક બજાર પોલીસ મથકમાં ગુના દાખલ થતાં પોતે ધરપકડથી બચવા વિસનગર ખાતે પરિવાર સાથે સ્થાયી થયો હોવાની કબૂલાત કરી હતી. હવે crime બ્રાન્ચે રીઢાનો કબજો સલાબતપુરા અને ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.